ભરૂચ શહેરના મુખ્ય માર્ગો ઉપર ગેરકાયદેસર દબાણો તથા આડેધડ પાર્ક કરવામાં આવતા વાહનોને કારણે ઊભી થતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ છે, જેને કારણે લારી ગલ્લા ચાલકોમાં દોડધામ મચી ગઈ હતી.
ઔદ્યોગિક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહેલા ભરૂચ જિલ્લામાં વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. શહેરના માર્ગો પર આડેધડ રીતે પાર્ક કરી દેવાતા વાહનો તથા લારી ગલ્લાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. શહેરના માર્ગ સાંકડા બનતા જતા છાસવારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. શહેરમાં વિકટ બનેલ ટ્રાફિક જામની સમસ્યાને હળવી બનાવવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ છે, જેમાં આજે પ્રથમ દિવસે ગીતા પાર્ક સોસાયટીના માર્ગ ઉપર જવાના માર્ગ પર દબાણ હટાવવામાં આવ્યા હતા. ટ્રેક્ટર અને ટેમ્પો સાથે આવેલ દબાણની ટીમોએ દબાણકારોમાં પોતાના લારી ગલ્લાઓ હટાવવા માટે દોડધામ મચી હતી. પાલિકાના અધિકારીઓ પાસેથી મળતી માહિતી મુજબ આજે શક્તિનાથથી ભૃગુ બ્રિજ સુધીના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવનાર છે.